ભીમપુરાના ગુમ યુવાનનું બે દિવસ બાદ તળાવમાંથી લાશ મળી આવી છે. તલોદ તાલુકાના ભીમપુરા ગામના બે દિવસ અગાઉ ઘરેથી ગુમ થયેલ યુવાનની તેનો મૃતદેહ તળાવમાંથી મળી આવ્યો હતો. આજના દિવસે ભીમપુરા ગામના પ્રકાશસિંહ પરમારનો પુત્ર આકાશસિંહ, ઉંમર વર્ષ ચોવીસ, બે દિવસ અગાઉ સાંજના સુમારે ઘરેથી નીકળી ગયો હતો, જેની ઠેર ઠેર શોધખોળ હાથ ધરવામાં આવી હતી. તેઓ આજે સવારે ભીમપુરા નવરંગપુરા સીમ વિસ્તારમાં આવેલ પોપટ તળાવના નામમાંથી પોપટ તળાવના નામથી ઓળખાતા તળાવમાં એક યુવાનનો દેહ પડી રહ્યો હોવાની જાણ થતાં આ મુદ્દે તલોદ પોલીસને જાણ કરવામાં આવી હતી. સ્થાનિકો અને પોલીસના સહયોગથી મૃતકના યુવાનના મૃતદેહને બહાર કાઢી તલોદ સિવિલ હોસ્પિટલ ખાતે પીએમ અર્થે ખસેડવામાં આવ્યા હતા અને વધુ તપાસ હાથ પોલીસે ધરી છે. તલોદ પોલીસે કાર્યવાહી શરૂ કરી છે. Story report by Dilip Parmar, Talod.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.